હું હમણાં ગયો તો ઇકો લઈને અમદાવાદ ભાડે, અને એમાં લાગી બહુ ભૂખ. પછી એમ થયું નાસ્તો કરવા જાવ.
Wow.
એટલે એક હોટલ હતી સારી, એમાં ગયો નાસ્તો કરવા અને સો ગ્રામ ભજીયા લીધા. ગોટા આવે ને મોટા મોટા, એ સો ગ્રામમાં પાંચ ભજીયા આવ્યા. એક ભજીયું ભાંગ્યું અને ખાધો ત્યાં અવડો મોટો વાળ આવ્યો. બીજું ભાંગ્યું, એમાંય અવડો મોટો વાળ.
Wow.
ત્રીજું ભાંગ્યું, એમાંય અવડો મોટો વાળ. પાંચે પાંચમાં મોટા મોટા વાળ આવ્યા.
Wow.
મને એમ થયું કે આ પાંચે પાંચમાં કેમ મોટા મોટા વાળ આવ્યા, જોવા તો જવું જોઈએ આ લોકો બનાવે છે કેમ. હું અંદર ગયો અને જોયું ને ત્યાં એક બેન હતા, એ ભજીયાની ગોટીઓ વણતા હતા. મેં કીધું, બેન, આ ભજીયાની મારી પાસે બધે વાળ આવે, તમે થોડુંક ધ્યાન રાખો. બેન મને કે, ભાઈ, મારા હાથમાં મહેંદી લીધેલી છે એટલે આ ગોળીઓ બધી હું માથે આમને આમ વળું છું, તમે પણ ધ્યાન રાખજો, માથે ગોળીઓ વણેલી હશે ને તો વાળ આવશે.
Wow.